Hello guys, good morning and welcome to my new vlog. આપણે આપણા રૂટીન ટાઈમ ઉપર ઉઠી ગયા અને નાસ્તો પહેલાં સિરાવી લઈ અને પછી મળ્યા ને શ્રાવણ મહિનાનો બીજો સોમવારે મંદિરે જઈ આવી. દીવાબત્તી થઈ ગયા છે, આપણે ચા પી લઈએ. જ શ્રાવણ મહિનાનો બીજો સોમવારે તો શિરાવાનું ન હોય, ખાલી ચા પી લઈએ આપણે પી લઈએ આપણે તો ચા પી લઈને પછી મળીએ. બીલીપત્રની પૂજા કરી રહ્યા છે. શ્રાવણ મહિનાનો બીજો સોમવારે ભોળિયાનાથના મંદિરે જઈ આવે. હવે
આ પૈસા લે હે, નાખી દેવાના હે મંદિરે.
આપણે નીકળી ક્યાં નાખવાના હે? કેના મંદિરે?
તમે ક્યાં જાવ હે?
અમે તો જઈએ મહાદેવના મંદિરે.
હા, એમાં નાખવાના હે.
સોરે
ઝોલા નહીં પણ
સોરે જઈએ. સોરે ક્યાં જઈએ?
છોડે.
અમે જઈએ સોરે. આપણા ત્યાં સોરે પોગી ગયા હે મંદિરે. આપણા ત્યાં સોરે પોગી ગયા ભોળિયાનાથના મંદિરે. આપણે તો મહાદેવની પૂજા કરવા પોગી ગયા. જય bholenath. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચડાવી દે bholenath. ચડાવી દીધું તે આપણે ગુલાલ. હવે હું બાકી રહ્યું? હા, બીલીપત્ર. પૂજા કમ્પ્લીટ થઈ ગઈ છે. પૂજા કરી લીધી ભોળિયાનાથની. તો દર્શન કરી લઈ. રામપીર બાપાના દર્શન કરી લ્યો. રામપીર બાપા હે, રામ લક્ષ્મણ જાનકી હનુમાન દાદા. મંદિરની પરિક્રમા કરી લઈ.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. આપણે ભોળિયાનાથના દર્શન કરી નાખ્યા, મંદિરે થઈ આવ્યા, દુકાને પોગી ગયા. હવે આપણે દીવાબત્તી કરી લઈ.
દુકાન પૂગી ગયો. હાલો.
ભોળિયાનાથના દર્શન કરી આવ્યા, મહાદેવના દર્શન કરી આવ્યા.
લાઈક કરો. આ
કે મહાદેવના દર્શન કરી આવ્યા. બોલ.
હાલો ગેસ.
દુકાને ભોગી ગયા અને થડે બેસી ગયા. માલ આવ ખાલી થઈ ગયો તો હમણાં માલ ઉતાર લઈ આવે. ભાગ બધા નાસ્તો બધો ભાગ ગોઠવી દીધો હે.
નાનો લેખ, મોટો લેખ, તું સાઈઝમાં લેવાની છે.
આપણા દુકાને નવરા થઈ ગયા ને હવે જઈએ આપણે ગોંડલ, કૃપાલભાઈ નો ઇવેન્ટ નું વસ્તુ જે ભાડે આવ્યું એ દેવા. આપણે જે વાળ દાઢી કરાવવાના છે તો આપણે એ જઈ આવી કરી આવી. ચોકડીએ ભોગી ગયા ને આપણે વાળ દાઢી કરાવી લઈ. ભલે વાંધા. વાળ દાઢી થઈ ગયા ને કૃપાલભાઈ નું જે ઇવેન્ટ નું વસ્તુ હોય એ દેવા જવાનું હોય તે દઈ આવી. આપણી ચોકડી છે અનિલ રાતમાં વાળ દાઢી પે કરી લીધું હે. વાયલા જાય ગોંડલ આપણે બસ સ્ટેન્ડ પર વચ્ચેના નાણામાં. તો આપણે ગોંડલ બધું કામ પતી ગયું અને આપણે વાયલા જાય ઘર સાઈડ અને હવે ફરાર કરી લઈ. સોમવારે તો આપણે હવે ઘરે પગી ગયા હે. ઘરે મહેમાન આવ્યા મારા કાકાની.
બધી દુકાને જો દુકાને આ તો બાપો લઈને આવ્યો.
દુકાન આવતી હોય ને રાઈટ જ દે રજા બધાને કે આલ્યો તો
એમાં કોઈનાથી રહ્યા તોય છોકરો કેવા રોવે કેવા રોવે બધા રોવે બોલ.
ઓલી ઓલી તો જો એ એ
એ ફોન ની ભાંગેલી છે. એમ ફોન ન હોય ને તો તેમ કઈક થઈ જાય. હા, એ રે જ નહીં. કોઈ જુનાગઢ ને ધોરાજી.
જૂના ઘર.
આપણે ડિલિવરી કરવા ગયા.
ધોરાજી.
એ તો ધોરાજી ગયા તા કે છે જુનાગઢ.
જુનાગઢ સિવિલમાં રાખી હતી ને.
આને તો જુનાગઢ.
હા, એને ને ચાલુ બાટલે લઈ ગયા તા તું ને ભાનુડી બે ભાઈ.
આવું આવું
ઓલી ભાનુડી કે તાર છોકરી કે
એ બ્લોગમાં આવવાની છે.
આમાં એને કઈ ફોન નું નહીં.
કોણ હે?
પછી રામા મંદિર રમાડી પછી ઉપર માલ કરી નાખો.
બ્લોગમાં આવવાની છે.
ચાલો.
ડગલી ડગલી જઈ એમાં લવાય.
એ તો બ્લોગ ઉતારે હો.
ડગલી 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 જો ચમ ભાઈ ફોટા પાડે છે. ભાઈ ની આવ્યા હતા તો
પછી રાજપીપળામાં જવું છે. અલગ.
તારે જાવું છે ને?
પગી ગયા ને હવે જમી લઈ. શું બને હવે એકટાણું કરવાનું ટાણે તો એકટાણું કરી લે. હવે શાક, રોટલી છે, ખીચડી અને પડીકા. આપણે એકટાણું કરીને ઊભા થઈ ગયા ને મેળ ઉપર આવ્યા તો જોઈ લે પુટીનું કામ કેટલે પોગી ગયું હે. તો કમ્પ્લીટ થઈ ગયા છે. બીજા રૂમમાં કામકાજ ચાલુ છે, આપણું કામકાજ ચાલુ છે. સાડા ત્રણ થઈ ગયા અને દુકાન પોગી ગયા છે. દુકાન આવી અને દાવતનો માલ આવી ગયો તો આપણે માલ ફ્રીજમાં ગોઠવી દઈ, બીજો કડકી જાય. દાવતનો માલ આવી ગયો, હવે ફ્રીજમાં ગોઠવી દઈ અને બીજો વધારાનો મૂકી દઈએ આપણે સાઈડમાં. આવી ગયા દુકાનેથી, હવે મેળી ઉપર આવેલા જાય કે જોઈ લે કેટલું કામ થઈ ગયું છે. તારી
એમ સારું લ્યો.
કામ કરે બધે.
કામ કરે છે બધા, અમારી ઘરે કામ હાલે છે પુટીનું.
હું કરશે હું તો
હે હું
કર હાલો હાલો ઓડી મે મત.
હા, આપણે મેળી ઉપર આવી ગયા. ક્યાં જવાનું છે હવે?
આ ના ના
થઈ ગયું બધું જો
મતીનું
મસ્તીનું થઈ ગયું. અહીંયા થઈ ગયું મસ્તીનું. સીડી રૂમમાં, આ રૂમમાં થઈ ગયું મસ્તીનું.
બસ બસ હવે બસ
થઈ ગયું ને આ રૂમમાં.
બસ હવે બસ બસ હવે બસ તારે પણ ઓરું પાડે જાવું ના નહીં, બાજુ નહીં, ઓલી બાજુ પણ ઓલી બાજુ
શું થાય? કઈ બાજુ
આ બાજુ.
કા બીક લાગે?
મને બી
તઈ આ બાજુ શું હે? કાંઈ નથી. આ બાજુ બાકી છે બધું જો.
અરે જાય ને.
હાલો હેઠે હવે, હાલો આપણે હવે હેઠે જાય. કામ ચાલુ છે જે પુટ્ટીનું.
હમ.
પુટ્ટીનું કામ જોર જોરથી હાલે છે. તો હવે આપણે દુકાન આવી જાય અને દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો તો દીવાબત્તી કરી લઈ દુકાન આવી જાય. આપણે હવે આપણે દુકાન પોગી ગયા અને હવે દીવાબત્તી કરી લઈ હે. મિલીમાં હેઠે દુકાને કરી નાખ્યા હે. તો હાલે જાય દુકાને ઘડીક આપણે દીવાબત્તી કરીને ઘરે વહીએ હોય તો ફરાર કરીએ, કારણ કે બપોરે એક ટાણું કર્યું હતું તો ટાણું ફરાર કરી લઈ. જોઈ લે કે ફરારમાં હું ચિપ્સ, શાક, રોટલી રીંગણો જાય ને અને વેફર છે.
આપણે ફરાળ કરી લીધો અને આપણે મેળી પર હોવા વહી આવ્યા. કુટીનું કામ એટલે પોગી ગયું છે. એક હાથ લાગી ગયો છે, બે હાથ મારવાના છે. તો હવે આપણે આ બ્લોગ અહીં સમાપ્ત કરી અને મળીએ આપણે બીજા બ્લોગમાં. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા બ્લોગમાં. Bye bye and see you.